નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં વિવિધ જગ્યાએ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવેલા છે અને આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ અ, પ્રાઇવેટ ઇજારદારોને પીપીપી ધોરણે ચલાવવા માટે આપવામાં આવેલા છે. આવું જ એક sport complex સરદાર પટેલ sport complex Bombay market પાસે આવેલું છે અને જે આજથી પાંચ વર્ષ પહેલાં એમપી ફિટનેસ ક્લબ નામના ઇજારદારને ચલાવવા માટે આપવામાં આવેલું. આજે બે મહિના જેટલો સમયગાળો એના કોન્ટ્રાક્ટમાં બાકી હોય અને આ ઇજારદાર કોમ્પ્લેક્સને તાળા મારીને રફુચક્કર થઈ ગયેલ જણાઈ આવેલ છે. આ કોમ્પ્લેક્સના ગેટ પર બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે એસએમસી દ્વારા પાણીનું કનેક્શન કાપી નાખતા કોમ્પ્લેક્સ બંધ કરવામાં આવ્યું છે. ખરેખર હકીકત એવી છે કે સુરત મહાનગરપાલિકાનો સત્યાસી લાખ કરતાં વધારાનો વેરો બાકી હોય, લાખો રૂપિયાનું પાણી બિલ બાકી હોય, કરોડો રૂપિયા સુરત મહાનગરપાલિકામાં ભરવાના થતાં આ ઇજારદાર રાતોરાત પોતાનો સર સામાન ભરીને, જીમનો સામાન ભરીને, જીમની મશીનરી ભરીને રફુચક્કર થઈ ગયેલ જણાઈ આવેલ છે. આજથી છ મહિના પહેલાં આ કોમ્પ્લેક્સની મેં મુલાકાત લીધી ત્યારે જ મને ગેરરીતિઓ માલુમ પડેલી અને સામાન્ય સભામાં પણ આ બાબતે મેં રજૂઆત કરેલી, પરંતુ શાસકોના મળતિયા ઇજારદાર હોય, શાસકો દ્વારા આ બાબતે કોઈ ધ્યાન નહીં દેવામાં આવતા, અધિકારીઓ દ્વારા પણ બેદરકારી દાખવવામાં આવતા આજે આ એમપી ફિટનેસ ક્લબ નામનો ઇજારદાર આ કોમ્પ્લેક્સને તાળા મારીને એસએમસીને અને લોકોને કરોડો રૂપિયાનો ચૂનો લગાવીને રફુચક્કર થઈ ગયેલ જણાઈ આવેલ છે. સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસકો આવી રીતે કરોડો રૂપિયાના ખર્ચે સ્પોર્ટ કોમ્પ્લેક્સો, મિલકતો બનાવીને પોતાના મળતિયા લોકોને આવા ઇજારા આપે છે અને આવા ઇજારદારો અને ભાજપના શાસકો સાથે મળીને કેવી રીતે પ્રજાને લૂંટે છે તેનો આ ઉત્તમ નમૂનો છે. કઈ રીતે પ્રજાને અ, પ્રજાના પૈસાના, વેરાના, ટેક્સના પૈસાનો કઈ રીતે ભ્રષ્ટાચાર કરી શકાય એનો આ ઉત્તમ નમૂનો નમૂનો આપણે જોઈએ છીએ. આ એમપી ફિટનેસ ક્લબ નામનો ઇજારદાર આજે સ્પોર્ટ કોમ્પ્લેક્સને તાળા મારીને રાતોરાત પોતાનો સામાન ભરીને આજે રફુચક્કર થઈ ગયેલો છે. આ ભારતીય જનતા પાર્ટી અને પોતાના મળતિયા લોકો કઈ રીતે મળીને પ્રજાને લૂંટે છે તેનો ઉત્તમ ઉદાહરણ છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.